ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી સાથે જનજાતીય ગૌરવ યાત્રાને લીલીઝંડી આપવા પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ વલસાડ જિલ્લાના ઉમરગામ ખાતે હાજરી આપી હતી. વિશાળ જનમેદની સાથે યોજાયેલા કાર્યક્રમમાં બિરસા મુંડાને યાદ કરતા આદિવાસી સંસ્કૃતિના વારસાને યાદ કરી આદિવાસી વાદ્યો ભેટમાં આપવામાં આવ્યા હતા. વિધાનસભા નાયક દંડક વિજય પટેલ, કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ અને રાજ્યકક્ષા મંત્રી જયરામભાઈ ગાવિત સહિત નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ધારાસભ્યોએ મંચ પર શોભા વધારી હતી. જનજાતીય ગૌરવ યાત્રા ઉમરગામથી નીકળી 665 કિલોમીટર સુધી એકતાનગરમાં પહોંચશે. અંબાજી અને ઉમરગામથી નીકળનારી આ યાત્રાઓ એકતાનગર પહોંચશે. શાળાના બાળકો દ્વારા આદિવાસી નૃત્ય રજૂ કરી આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરી હતી.
આપણા આઝાદીના ઇતિહાસમાં 1857નો બળવો એક ઐતિહાસિક બળવો છે અને એ આઝાદીની ચળવળની સૌપ્રથમ જે શરૂઆત થઈ એને વધુ એક વેગ આપવા માટે બંગાળમાંથી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ વંદે માતરમ રચીને દરેકે દરેક ભારતીયના શરીરમાં જુસ્સો આવે, દરેક ભારતીય ભારત માતાની આઝાદી માટેના પ્રયત્ન કરે એ માટે આ ગીતની રચના કરવામાં આવી. અને એમણે રચેલું આ ગીત પર આપણા ભારતના અનેક સ્વાતંત્ર્યવીરોએ શહીદ વહોરી ત્યારે વંદે માતરમ કહીને જ ફાંસીના માંચડે ચડ્યા હતા. આ ગીતનું મહત્ત્વ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ આ વર્ષથી 150મી જયંતિ જ્યારે એની થઈ છે ત્યારે સમગ્ર દેશ આ ગીતને દોહરાવે અને સાથે સાથે એ ગીતનું મહત્ત્વ સમજીને આપણી આજની પેઢીને આપણે આઝાદી કેવી રીતે મળી અને એ આઝાદીના જતન માટે આપણે શું કરવું જોઈએ એ સંદેશો આપવા માટે આયોજન કર્યું છે.